તો છે ને બે દાડાથી લાઈટ મને હેરાન કરે છે. ઘર લાઈટ જ મીટરમાં આવતી નહીં અને કારીગરો મેં એટલા એટલા લાવ્યા છે ને ના પૂછે એવા, પણ મારો ફોલ્ટ પકડાતો નથી. ફોલ્ટ કેટલે છે એ ખબર પડતી નથી. એટલે હમણાં ઘરે લાઈટ ચાલુ છે પણ મારા ઘરે જ લાઈટ આવતી નહીં. શું કરવું? બે દાડાથી હેરાન થતું. આજે જીવડ્યું કરવા જતી એટલે અજવાળું રહે ઘડી વાર. બત્તી જ છે પણ બત્તી વળી રાતની જરૂર પડે એટલે કોમ આવે. બત્તી એ બીજા ઘેર ચાર્જિંગ રહ્યો આવું. બે દાડાથી હેરાન થતો ચો જેવો કોઈ એવો. અને કરવાનું શું મારે? કારીગર લાવો કે ફોલ્ટ હોય છે ને, અને શું ફોલ્ટ હોય? આ તો હેરાન હેરાન થઈ ગયો રાતનો ને દાડે બે. હવે રાતનું કોઈ પરુણું આવે તો મારે શું કરવાનું? કે ગોળો કરો, પણ ગોળો તો છે થાય પણ ફોલ્ટ જ પકડાતો નથી. હવે શું કરવું પડશે? દાડે મારો હાઈ ફાઈ કારીગરો લાયા બે વગેરે નોલેજ વાળા, એ પકડીને આવી ગયા. એકને વળી ધોબલે સડાયા કોમ બત્તી થઈ ગઈ કે ધોબલે કીધું કાર્બન બાજે હોય ને તો ખબર પડે. એ ધોબલે સડીને નવો શેડો વધાયો, પણ શું કરું, શેડો વધારે મેળ ના આવ્યો તો મીટરમાં છેવટે લાઈટ આવી જ નહીં. હવે ફોલ્ટ કે છે. હવે હોહળાઈ પાસે આવવા છે પેલે રે છે કે જો હાજર રોજ મેળ પડી જાય મારે. કારીગર લઈ આલો ખારો કે લે, મારે મીટરમાં લાઈટ આવતી નથી. લાવવા છે કેટલી ઘડા આ જીવણીએ તો હવે રાત તો થાય ને. ડોહા ખાઈ દો બત્તી ચાલુ કરી હતી ને કરવી જવા. હોળી પાસે આવે, હોળીને લાઈટ તો થાય નહીં બરાબર થાય, મારે જ લાઈટ નથી. હોળી અલ્યા આજે સોટી દા હો લ્યા.
આવો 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 પિંટા, આરો મારો
શું કરો આવો?
તો અમારે નહીં.
અલ્યા મારે લાઈટ નહીં એટલે આયા તમારા પાસે. તમારે લાઈટ છે લ્યા.
કેમ લાઈટ નહીં છે ને? અમારે તો લાઈટ કેમ ના? અમારે જાતી છે લાઈટ.
અલ્યા મારે બે દાડા લાઈટ નહીં લ્યા.
એ તો એવું હેવી લાઈટ ફિટિંગ કરાવે છે, કઈ જાતી છે
કેમ હેવી કરાવી એટલે એ ચીવડી હેવી ઉડી ન હોય
હેવી. એટલે જો વાયર વાપર્યો છે, ભારે મોલો વાયર વાપર્યો છે. આખા ગામમાં ભડાકા થાય, આપણે ભડાકા ના થાય.
હા એવું છે,
અને આખા ગામમાં લાઈટ જાય તો આપણે ના જાય. તો મોય તો આવો, પણ આવો એટલે પૂછી દો.
એવું ચીવડી વાત સાંભળો. વાળ્યા ઉપર હોય તો હોય ઉભો રે, બેસ કે બે
ના ના, કોમ છે તમે બતાવો, વસ્તુ બતાવો તમે આવો કે
ઉભો રે ઉભો રે. ઓચે શેડું છે
મેં જેવું લાઈટ ફિટિંગ કરાવી છે બતાવો તમે. હેડો હેડજો
કેવી કરાય છે
છે જ નહીં.
અલ્યા એ આવી તું સોટી જાય હમું તો કરાવો.
અલ્યા હમણાં ઉંદરડો થઈ ગયો કે એ કાચ તોડી નાખ્યું છે.
હા ઉંદરડા કોઈ તોડી દે, તમે તોડી દે એમ કોક તાર.
મો પંખો ચાલુ કરતો હતો પણ કોઈ તાપ પડતો નહીં, હવે રહેવા દીધું.
500 માર કરો તાર પતંગ
આ આવા નવા તમે સોટી ના હો. આ આપણો 10 રૂપિયાનું મોટર લઈ અને વાળો. આ હાર્યો, આ ના રખાવરાય. કુદરા તમને ભારી પડી જાય 10 રૂપિયાની વસ્તુ અને હોવા હેરાન થઈ જાવ તમે.
મોટો વાત હાચી તમારી, બધું કમ્પ્લીટ હોવું જોઈએ, પણ હવે રાતનો જ ચલી બાજુ કોહડો.
રાતનો તે દાડે લાવવું પડે, વાત કરો છો હજી.
અલ્યા તો હારી છે લાઈટ મળી ગઈ છે ટેમે પેલા ઘંટિયાને જતું નથી. તમે એક દાડો બે દાડો લાઈટ નહીં ગઈ તો શું જેમ તમને ફાવતું નહીં?
લાઈટ તો ના જ પામે, તમારી લાઈટ છે ને મારા લાઈટ નથી, એટલે વેમ તો ખરો કે. આ તાળો કેમ મારી નાખો તાળો?
તાળો મારવું પડે.
કેમ
એટલે આ દાગીના ભાવ કેટલો ખબર છે?
ભાવ તો છે, પણ હજી તો છે ઊંઘવાની ટાઈમ છે, હજી વેળા હશે.
એટલે આ રાતના ઊંઘાઈ ગયા ને સુર લઈ જાય ને તો મોટા ભાવના દાગી ગુનો જેટલું મોટું છે, સોજી જેટલી મોટી છે, અને પછી ઓલા ભત્રીજાને મારે એવા છે તો કેટલા ખબર?
તો હોય આ એક તાળો ના રખવરાય, તો હાથ મારો પણ.
એટલે પણ દરવાજો હોવો જોઈએ 100 હાથ મારે એવો. તમે શું આ ઉકમ કરો?
આ એક હોય, એક હોય મારો, એક હોય મારો, એક હોય મારો.
એટલે આ શું આ તારો લાઈટ જાતી રહી છે કે એટલે હું આ મગજ જાતું રહ્યું છે, લાઈટ ભેળું મગજ જાતું રહ્યું છે તારે.
અરે શું કરશે, લાઈટ નહીં મારે તેમ જ હું ચકાસ કરવા આવ્યો છું.
લાઈટ વળી હારો માણસ લઈને ચકાસ કરાવે છે ના આવે લાઈટ
અને એક ભાઈ કીધું કે એક ભાઈ મેલું છે, પણ હવે આવે તારે ખબર પડે કેમ કેમ છે એમ.
એમ?
હા,
અને ફોલ્ટ નહીં ચડતો તમારે
પોઈન્ટ તો નહીં ચડતો લ્યા.
તો શું કરશો હવે?
પેલા ધોબલે ચડાયો, ધોબલે વળી નવો વાર વધારે તોય લાઈટ આવતી નહીં. તો પોઈન્ટ છે જ એટલે હું એ કહું છું.
હારા મારા ગાડી ચડી જોઈને ચેક કરાવવાનો, અંધારે ના હારો, અંધારે જોવું જોઈએ.
હળો તાર હું ચેક તો કરાવ, હળો પેલો ભાઈ આવે તો.
એમ હારું તો હવે આવતો હોય છે તમે હો.
હા, એ તો આવતો હોય છે.
અને આપણે લાઈટ છે અમારે છે, પણ ભાઈને સાહેબ બીજાને આખા ગામમાં લાઈટ છે,
અલ્યા લાઈટ તો આખા ગામમાં છે, મારે જ નહીં.
તારા નહીં તો લાઈટ ફીટી નવું કરી દઈશ.
લાઈટ નવું લાઈટ ફિટિંગ થોડું કરાવવાનું હોય, તારા લાઈટ ફિટિંગ કરાવવાની જરૂર છે. તું આ પેલું હાર્યું વધાય, આ કોઈ છોકરો અડશે તો છોડશે.
અરે તો હું ઉંદરડી ફેંચ્યું તોડી દઈશું ને હારામાં વધે નાખું,
પણ મને સલાહ આવવાની જરૂર નહીં, તું એ પેલું વધાય.
હારું વધે નાખ્યું તો હાર તું હમું જરાય સર. મને ખબર પડે છે હવે, મને ખબર પડી લાઈટ આખા ગામમાં છે ને મને જેમ નથી. ઓલું બિલ આવ્યું છે હવે ફોનમાં બિલ આવ્યું છે ને, અને ઓલું મીટર ચેવો નશે છે, સ્માર્ટ મીટર ઓટોમેટિક, એટલે હું બિલ ના ભરો ને 3-4 બિલ કપાય એટલે ફટજી લાઈટ ઓટોમેટિક બની રહે. અને આ મૂર્ખાન કોણ કે ખબર પડતી છે ને, મારે કેવું નથી. બધી સો ફેંકતો અને કારીગરે સો મસ્તો, અને પછી આ બધા મશીની અને પછી મોજું કે જેમ લાઈટ જાતી રહી છે, પછી ઓલું બિલ મોજવું છે એટલે બિલ ભરાવી જશે અને પછી બતાવો અને પછી બિલ ભરાવડાવો, લાઈટ તરત ચાલુ. આર્યું છે, બીજું કોઈ નહીં હોય. મને ખબર પડી ગઈ લાઈટ થઈ ગઈ. અને કારીગરો જેવા મજા હશે ખબર પડે એવા.
આ હોહળો મને કહે છે કે તમારે લાઈટ ફિટિંગ સારી કરાવો. લાઈટ ફિટિંગની જરૂર તો એને છે ને, મને કહે છે કે લાઈટ ફિટિંગ સારી કરાવો, અને જરૂર એને છે. આ 10 રૂપિયાનો ઓર્ડર નથી નોશી કહેતા, અને સલાહ મને આલે. સલાહની જરૂર તો એને છે, મારે જરૂર છે નહીં. આ ઓમ ગોળા, એ ગોળા, ઓમ થા થા, ઓમ તાજ, ઓમ તાજ, પિંટા હમે તાજ લે. એ ગોળા ગોળા, એ ગોળા, ઓમ થો વળી જા છે, પણ મને થાજો. ઓમ કારીગર કેટલે જો આ જીવડી કર્યું, પણ હજી કોઈ થાય છે પણ માપે માપે થાય છે. હું તો શું કરું, કારીગર કે આવું આવું કરે, અહીંયા આવી રહ્યો તો હું હાર રહ્યો બેહવા જ નહીં કે આવે એટલી ગળા તો શું કરે, જેવો કોઈ એવો ફીટો નથી. આમ લાઈટ વગર મને ચેન પડતો નથી અને અંધારામાં રેલો નહીં કે.
અ પિન્ટાઈ,
ઓ
ફોન કર્યો તો કોક લાઈટ બગડ્યું છે.
એ તો પેલા કાલ આયા છે કીધું તું, તમે છો કારીગર? આવરા આવરા.
એનો નવરો નહીં, મન મેચ્યો.
હા, અને આવડે છે ને આમ?
મન મેચ્યો કે નવરો આવડે છે. બોલો, શું મિસ્ટેક છે?
અલ્યા લાઈટ બે દાડા નહીં આવતું
બીજે બધે લાઈટ છે, તમારે જ નથી.
તો મારા નથી એટલે ઉપાજી છે, બે દાડા છે.
ત્યારનો પ્રોબ્લેમ છે આવો. અલ્યા, બે દાડા હાલ લાઈટ વગર ગતું ચાલે?
પણ લાઈટ વગર મને સાલું કારીગર હું દાડા કેટલાય લઈ ગયો પણ સાલું એકે કરી કહેતા નથી. હવે તમે છેલ્લે આયા છો, તમે કેવું કરો છો એમ બધું.
હડો હડો, બતાડો, હડો.
હાડો,
ગમે લાઈટ અમુક કરો.
આ અમાર ભાડો હે, આ અમાર જીવડીએ રહેવું પડે, જીવડીએ. આ અંધારામાં રેલો નહીં કે મને હોવરાતું નહીં.
એ તો મને એમને તમે દાડે છે જો રાતનું તમે ઓભરે છે લાઈટ, દાડે નહીં
અરે દાળ તમે ના કીધું, હાલ તમે ભૂલકણા છો શું કીધું?
કેમ?
ના કીધું, દાળ ત્રણ જણા આવી ગયા.
આ જીવો જ સારો કર્યો છે.
એટલે કિલો બાળી રહ્યો બે દાડામાં તો.
અલ્યા, પણ કઢિયા અરે જીવો જ પેલા કરતા પેલા જ તે લાઈટ હતી.
એટલે પણ હવે લાઈટ વગર ના ચાલે વાત કરો છો.
શું ના ચાલે? ત્રણ દાડા સુધી
મને પંખા વગર ગતું ઊંઘ આવતી નહીં.
હાલ તો ઢાજ પડે, ઢાજ છે, પંખો ચાલુ મત કરો.
કે ઢાજા મારા માટે ઉનાળો ચાલુ થઈ ગયો.
ઉભા રહેજો.
ને આવે ને ચેક કરવા ના હોય તમે એક હજી તમે ક્યાં હેલ્પર છો?
ઉભા રહો, ઉભા રહો, ઉભા. અલા, એમને અર્થિંગ બર્થિંગ આવતા ચેક તો કરવા છે.
ને વગર લાઈટ છે ભોડા બે અર્થિંગ
કોઈ બાજુ કોઈ બત્તી મારજો, કોઈ બત્તી મારજો. દેખાય છે લાઈટ?
કેવાય દેખાતું નહીં. તમે દેખો છો, તમે પીળા છો ને આ ટેસ્ટર પીળું છે, આ ફાળિયું પીળું તો લાવો.
નથી, નથી, નથી. આ હડો, તમારે અંદર બતાડો. કેમ મિસ્ટેક છે તમારે?
આ વચ્ચે લાઈટ આવતું નહીં, મીટર તો પેલે છે.
હોય તો નથી આવતી, આશીર્વાદ હોય તો કોઈ નથી.
ને ચેક ઓય ચેક કરો કે ઓય ઓમાં.
અલ્યા, એમાં ના ડાયરેક્ટ ગલવરાય ભાળો. હોય લાઈટ નહીં આવતી, હોય લાઈટ કે લાઈટ આવતી, પણ લાઈટ તો આવતી જ નથી.
અરે તમારે જોવાય છે, મારે ક્યાં જોવાય? હું ક્યાં કારીગર છું? હું હોત તો હું મારે રાતે ના કરો પૂરો હશે.
હોય ચેક કરવા આવજો, હું આવો ચપ્પલ કાઢો.
ચપ્પલ ગાડો ને અમારે દીવા બત્તી કરો છો, રાજરો બગાડજો મત.
ઓમાં તો લાઈટ કમ્પ્લીટ છે, ઓમાં તો છે, મીટરમાં તો છે કમ્પ્લીટ.
હા, પણ આવતી નથી ચાર
હવે શું કરું બીજું તો કોઈ આઈડિયા છે ને હોય ત્યાં.
તો તમે શું કરવા લાયા કારીગર ને?
પણ ઓમાં તો હોય આવતી તો હું શું કરું કહો? મારો કોઈ ગુનો હોય તો મને ચેક કરવા આવ્યો છો,
ગુનો કરવાને આમ તમે હમું કરવા આયા છો કોઈ
પણ ના આવતી લાઈટ, હું શું કરું કહો?
હમું કરી આલો
પણ કેવી રીતે અમુક કરે કે લાઈટ તો આવતી નથી. હોય હોયથી આવે છે. આ બધું ખોલવું પડે, દાડા કોમ છે, રાતનો ના આવરાય.
તો દાડા ટ્રેન કરતા
કાલ દાડે મોર દાડે હવામાં આવરો, તમારે આખો દાડી મજૂરી થાય.
આખો દાડી મજૂરી છે તો ચેલા લે હોય?
આ બધા
તમે 500 ની જગ્યાએ 1000 લેજો, પણ મને હાલ હમું કરીને આલો.
આ તો નહીં થાય મારથી, કેમ કે આ વાયર ઘણા છે એટલે બીજું કોઈ નહીં.
કેમ વાયર ઘણામાં તમારો લાઈન નહીં આવી?
એમ નહીં, પણ અમે નથી આવતી લાઈટ.
ત્યાં લાઈટ જ નથી. પ્રોબ્લેમ તમારા પેરેન્ટ્સ છે.
મીટરમાં લાઈટ તો આવતી નહીં, તમે તો ક્યાં લઈ ગયા?
છેડા નહીં પડી ગયા કોઈ?
એ તો અર્થિંગની લાઈટ આવે છે, તમે એ ક્યાં જોવો છો?
અરે આર્થિંગ નથી પેલા મેં તમે દેખજો, નંબર એ નહીં પડતા.
જોઈ પડતા નથી લ્યા. તું એ કારીગર છે શું છે?
એટલે
ખાલી અર્થિંગની લાઈટ બતાડે છે, ઓકળા પડતા નથી.
તમે હવે શું કર્યું? હડો કાલ દાડામાં આવશું તો.
દાડાને આજ હમું કરીને જો.
પણ રાતનું મને મોડું થઈ જાય પછી.
હા, મોડું થાય ગમે છે જાય.
મોડું થઈ જાય. આ બધું ખોલવું પડે ને પીસ પીસ પહેલા બદલાવવા પડે.
એ કઈ ના આવો, હું બહાર બેઠો હડો.
હાલ તો રાતનું તો ચેક ના થાય.
રાજગરો ફેદોમાં જ તમે હોય, તમે મજૂરી આયા છો.
ચા મેલો પરાડો.
ચા મેલું પછી તમે લાઈટ કરો, અંધારા ચા મેલું,
એટલે આ ચા પાવા પડે ને.
ચા પાસે પાછો લાઈટ કરો તો કોક ચા મેલું, અંધારામાં ચા ચા મેલું? આ તો ઘેરે એકલો છું.
હા, હું કરી નાખું તારો.
હા કરો હાલો, લપાડા કરો જમવાણે એમ.
મારા આપણે ફસાઈ ને સાથે રાતના પેલા પૈયા આખી બેચી મારો તો દોડો કઈ નહીં રહ્યો છે. આ ઘર ધણી એવો મજા છે ખતરનાક.
આ મને પિંટાને ઘેર જવા જો ને કે પિન્ટો ગમે એવા કારીગર આવશે ને તો આ વાતનો ઉકેલ નહીં કરી કે કેમ તો લાઇટ છે કપાણી છે, પેલું બિલ ભર્યા વગર છે એટલે કારીગરને ફૂટેલા જ મળ્યા હશે. કારીગર આવ્યો ને તો એને કહું કે હારું કારણ છે, મારા મને જવા દો.
તારો બધું શીખે શું ગોટાળો છે પિંટાને તો ભાઈ મેં ના આવ્યો તો સારું હતું.
ઓહો, કારીગર તો છે જ હાજર.
વળતી વળતી જી છે લાઈટ.
ઓ ભાઈ, શું કરો છો લ્યા?
બોલો બોલો. અરે લાઈટ ચેક કરું છું, મને લાઈટ નથી આવતું.
ઓ, હમણાં પિન્ટો મારા પાસે જોવા આવ્યો તો તમારી લાઈટ છે.
આ બધા વાયર ચેક કરી ખોલી હું ચેક કરું બરાબર. અરે આ પાઇપ ઉતારું પડી, પેલી પાઇપ ઉતારું પડી.
અલ્યા એ આવા આવા તાર જેવા તો બે બે કારીગર પિંટાના બે દાડા માથે છે, કોઈ લાઈટ લઈ ગયા નથી.
કેમ? અરે હું તો કમ્પ્લીટ કરી આલું.
કે ભણવા જતો આવું લાઈટ છે કપણી તને ખબર છે?
કેમ? લાઈટ નથી, પેલા બોર્ડમાં જ કમ્પ્લીટ આવે છે પણ આગળ નથી આવતી, આટલા સુધી નહીં આવતી.
તો એમ
હું એનો પ્રોબ્લેમ છે. એ તો કોક કોક વાયર તૂટ્યો હોય તો એમ છે.
સીધી મીટરો નહીં આવતી લાઈટ?
મીટરમાં બત્તી લવા જાય છે.
લાઈટ થતી છે પણ બત્તી થાય છે, આમ લાઈટ નહીં થતી, ગોળા નહીં થતા એમ.
અમને ગોળા નહીં થતા.
તેમાં થોડી મને અંધારો છે, આ અંધારું રહ્યું છે ને એમાં તો આ જીવો કરવા પડે છે, પણ પેલા જીવા તેરા પડો અંધારો છે એટલે.
એટલે
અને હર્ષી કેટલું બાજુ હસ્યું છે પિંટે
હા, એ તો 2 લીટર ક્યાં હતા.
તો તમે વળી હમું કરો, વળી જુઓ.
એટલે તમે કીધું એ પ્રોબ્લેમ હોય છે, બિલ નહીં ભર્યું હોય.
એ તો હવે ચેવું મીટર છે, સ્માર્ટ મીટર આવ્યા છે. તમે કારીગર છો, નહીં ખબર? રાત દાડો ધંધો નહીં કરતા?
અરે પણ મૂકો નહીં હોય. હાલે તો ત્રણ દાડે બે કારીગર એમ કે હમ કરીને જાય કે શું નહીં, મૂકો પ્રોબ્લેમ છે.
હવે કેવું છે, ત્રણ બિલ ના ભરો ત્રણ ચાર.
મારે તો મજૂરી આવે, મજૂરી મતલબ હોય, બીજું શું?
એ તો વાત સાચી છે, પણ કોઈનો ફળ વિચારો, ભણેલા છો, શું કારણથી હવે ચેવો નિયમ આવ્યો છે? જો ત્રણ ચાર બિલ ના ભરો તો સીધી ઓનલાઈન લાઇટ તમારા ઘેરથી બંધ થઈ જાય. આખા ગામમાં લાઇટ ચાલુ રહે, તમારા ઘેર બંધ. હવે પિન્ટો આવે ને તમે બોલે આ વચ્ચે જ જોઈ લો.
સાચી વાત. એટલે છે પેલા ક્ષેત્ર મોટો મારવા ગયો એ તો મારા કે મને કે તમે લાઈટ લઈ જાય, લાઈટ આવે એટલે મને ટૂંકો પડવો.
તમે મીટિંગ ક્ષેત્ર મોટો મળવા કર્યો કોમ કે લાઇટ લાવી છે.
એ હા, તેમાં લાઈટ જ જી છે. હા, કોમ સોર છે, મૂર્ખો છે એક જાત નંબરનો એરો.
લોભિયો છે પાછો.
લોભિયો છે પાછો.
ખરા ટાઈમે લાઈટ જુએ, 3 દાડાથી જીવો કરીને બેઠો છે.
એમ લાઈટ આવે.
600-700 રૂપિયાનું તો પેલું બાજુ ભરવું છે.
શું હરજીવ છોકરો ના થોડો બળાવરાય?
હરજીયું. છોકરો તો છે ખવડાવે, રૂપિયો વાપરવા આવતો નહીં છોકરાને તો.
હા, લોભી હશે. તમે ના ને આ બધું આના પૈસા લો અને હવે શું કરો, એનો ફોન હોય ને તો મેસેજ આવે છે કેટલું બિલ છે.
હમ હમ
મારે એમ શું હતું, હા આ તો આટલું કહેતું, મારે લાઈટ કપાઈ ગઈ હતી, મેં બિલ જોયું, ફોનમાં ભર્યું અને તરત તરત લાઈટ આવી ગઈ.
બિલ તરત ભરાઈ નાખો એને.
મારે બે ત્રણ બિલ ચડ્યો હતો.
હારો.
હવે તમે રે ફોન લઈ અને જુઓ કેટલું બિલ ચડ્યા છે અને સીધું બિલ ભરાવો, તરત લાઈટ ચાલુ.
હા, તો મને તો 2-3 હજાર રૂપિયા તો છે.
ત્યાં 500,000 રૂપિયા હશે.
હા, તો ભરતો નહીં પાછો.
પણ મારે મોડું થાય, હું ક્ષેત્રમાં હેડ્યો હતો, પણ સીધું ઊંધી હેડ્યો હતો પિંડમ.
હારો, એક જણ નેશ ભરાવરાયું ને.
એમ હાલ તો હજી તમે હવે કોઈ ચેક કરો નહીં, એવું પ્રોબ્લેમ છે.
હું હારો હારો હારો.
હા, પૈસા ભરવાના જ, હું હેડું તો. હા,
હાજર હોય તો ચા પાવ, પણ હાજર જ નથી તો.
ચા તો હું નથી પીતો, પિંટા નથી.
આ કારીગર આયા, શું કરે છે હજી અંધારા ને અંધારા? હજી લાઈટ લાવી નહીં. અરે આ તાના પછી બોર્ડ પાડી ગયા છે, આગળ બોર્ડ વધતા જ નહીં. શું કઈ કારીગર?
મારથી લાઈટ નહીં આવે હવે.
ચમ ચમ તમારથી નહીં આવે એટલે?
ના, આ તમારા અંધારું જ રહે છે આખી જિંદગી હવે.
ચમ તમારી જિંદગીમાં અંધારું નહીં?
અલ્યા, તમારા લાઈટ બિલ બાકી છે કે નથી બાકી તો કોમન.
લાઈટ બિલ તો છે કે હજી એક બિલ આવ્યું નહીં, આવે તાર ભરો કે.
અલ્યા, ઓનલાઈન ફોનમાં આવતું છે.
હવે ઈ ઓનલાઈન ફોનમાં આમાં ખબર પડતું નહીં. પેલું તો બિલ મારે ઘેર આવતું, ભરવા હતો.
પણ લાઈટ, અલ્યા પણ ફોનમાં ખબર પડે કે નહીં પડતું હોય?
હવે બિલ ભર્યા 3-4 મહિના થઈ ગયા. હા,
ફોનમાં ખબર પડે કે નહીં પડતું હોય?
ના ના, લો
મેસેજમાં બતાડજો, ફોન બતાડજો. લાઈટ બિલ બાકી છે. હા, 4444 રૂપિયા બાકી છે.
એટલા બધા ક્યાંથી આવતા હશે?
હા, ઓનલાઈન થઈ ગયું હવે બધું, સરકારી ઓનલાઈન થઈ ગયું.
એટલે અમને ક્યાં ખબર પડે કે મેસેજ ગયો?
તમારે જે હવે ખોટું જવાનું છે ને, ઘેર બેઠા બિલ ભરી નાખો.
મને ક્યાં આવડે છે? ભરતું પણ તમને આવડે?
ફોન પે વાપરો છો? ફોન પે વાપરો છો?
આ ફોન પે તો છે,
આ ફોને કેમ આવો રાખો છો?
ફોન બગડી ગયો છે.
ખોલજો ફોન.
અલ્યા તારી,
ફોને અમી રીતે રાખતા નહીં. બિલ દો, કેટલું બાકી છે ને ભાઈ, અમારે ડબલ મજૂરી કરાવો છો.
લો
હા.
તો તમને લાગે શું કરો? તમને લાગે, તમને ખબર નહીં હોય પણ બીજો કોઈક આવ્યું છે.
હા, આ નંબર દોશી તરત તરત ભાળો.
હા,
લો, બિલ ભરાઈ ગયું તમારે.
ભરાઈ ગયું,
ભરાઈ ગયું 4444 રૂપિયા.
ભરાઈ ગયું કે?
તો હવે ઊભા, મેસેજ આવશે અમને કંપનીવાળા મેસેજ આવી ગયો તો લાઇટ બિલ તરત કપાઈ ગયા ફોનમાંથી.
હા, આવ્યો આવ્યો, મેસેજ આવી ગયો, આવી ગયો. હા હા, બરાબર.
હવે ચેક કરો બધું તમે.
ચેક તમારે કરવાનું છે, મારે ક્યાં કરવું?
અલ્યા તમારે હવે તમે ચેક કરો, હું તો ચેક કરી કરીને કંટાળી જાય, કેટલું ચેક કરવું અમારે.
એવું મારે જોવા આવે છે.
જો બધું
હા, હવે ઓકળા પડ્યા હો.
એ તો સારું છે કમ્પ્લીટ.
હા,
ઓ ગોળો સારું કરો ગોળો.
તો તમે આ ચપ્પલ તમે બહાર મિલી આવો.
પૈસું બિલ બાકી હોય છે લાઈટ ગતું આવે. સંપલ તો
આ યાર, આ ઘરમાં પહેરી.
એટલે
આ લાઈટ આઈ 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 આઈ.
આઈ ગઈ ને. તારે ઓનલાઈન બિલ ભરવા પડો હવે.
આ તમારી મજૂરી
અમાર મજૂરી આલે જે આલે એ આલો, 300 રૂપિયા આલો.
કેટલા? 100 રૂપિયા હું તો છે, તમે પૈસા છો
આલ્યા પણ મશાન પણ જે આલુ એ આલો ને ચા પણ પેટ્રોલ ના આલજો.
સારું. હા, પેટ્રોલ ના લ્યો લ્યો જો, આ
ઓવે. હારો.
ચેક લાવ્યો તો હમણાં એ છે, આમાં પૈસા છે પાછા.
હારો હારો હડો, હું જાવડી જો પેલા જીવો સાવા જો ઘડી તો જીવો સારું થઈ રહ્યો હવે ઓલાઈ ગયો.
હો હા, હવે ચાલુ રહ્યો. હવે પછી આજ પછી છે ને બિલ હું કોકના પાસે જોઈ અને બિલ ભરાય પૂરું, બાકી નહીં રાખો.
હમ. આ તો એક કલાક બિલ ના બિલ આવીને તારીખ આવી, એક કલાક ઉપર જો લાઈટ બંધ થઈ જાય.
હા, ટ્રેન બિલ ભેળો છે તો
એ તો અલ્યા તું એ આવો ડફોળ ને ડફોળ.
પણ મને છે ખબર પડી, તમે બતાડી ત્યારે ખબર પડી કે બિલ આવ્યું છે.
અલા જેટલા ગોમમાં બંધ થઈ ગયેલું ચેક કરજે ખાલી કાલે દાડો એ તો પણ સરકારે નવો નિયમ લાવ્યો છે, સ્માર્ટ મીટર આવી જાય.
અલ્યા, પેલું બિલ ઘેર ના આવતું એવું
કેવું કહેવાય? Smart meter.
એવડી ચેવડી સ્માર્ટ મીટર એવું છે.
આ ફોન જેવું થઈ ગયું. ફોનમાં તમારે રિચાર્જ પટી જાય કે આ કાલ રિચાર્જ પટે છે તો એ દાડે ફોનમાં રિચાર્જ ના હોય શું કહું, ચો ફોન થઈ જાય?
હા, બંધ થઈ જાય.
ડબલું કેવરાય ફોન. શું ડબલું?
લા, ડબલું ન કહેવરાય.
અલ્યા શું ડબલું કેવરાય ફોન? કોઈ કોમ નથી.
તમે ડબલા જેવા છે ને ડબલું કહો છો.
હા રોડ જાવડી જો તો હું હા રોડ.
પૈસા આલ્યા છો અને હવે આજ પછી ને પછી લાઇટ બિલ બાચીને રાખો.
હમ.
નહીં ખબર પડતી હોય કોકને વતાડીને લાઇટ બિલ ભરાય પૂરું, પણ અંધારા વગર તો રહેવું એના કરતા અજવાળામાં રહેવું ના સારું. આવા ચેડા મોરી બિલ ભરવાનું તો શું કે હવે પેલું ઓછું ભરવાની ઓછી ચિંતા થાય. ઘણું ભેળું થવાના પૈસા હતા, ના હોય પૈસા તો બિલ ભરવું. બે દાડાની ચિંતા હતી, પણ હવે અસલ ઊંઘ આવશે. હવે ઊંઘવા છે. આ વિડીયાના માધ્યમથી જણાવવામાં આવે છે કે જે પણ ભાઈને લાઇટ બિલ બાકી હોય ભરવાનું તે ટાઈમસર ભરી દેવું સારું. કેમ કે આજને તો કાલ પૈસા તો ભરવા તો પડશે જ, એટલે થોડા ભરો તો ઓછી ચિંતા થાય. પણ આપણે એકદમ વધારે બિલ આવે તો વળી સગવડ કરવાનું થાય, એના કરતાં લાઇટ બિલ ભરી દેવું સારું ટાઈમસર. શું કેવું હોળા ભાઈ?
હા, વાત સાચી છે. કેમ કે હાલના ટાઈમમાં સ્માર્ટ મીટર બધે આવી ગયા છે.
હા
ઓટોમેટિક આપણને ખબર હોય ને, આપણી બિલ ત્રણ ચાર ભેળો થાય, ફોનમાં મેસેજ આવે અને આપણી બિલ ના ભરો તો લાઇટ બંધ થઈ જાય. આપણો મનો તો ફોલ્ટ છે.
હા,
હા, રોડો આપી લાઇટ ફિટિંગ બગાડે અને એવું થાય, એટલે આપણે ટેમસર ફોનમાં મેસેજ જોતા રહેવું અને નંબર ના જોડો તો મોબાઈલ નંબર ને આની જવો.
આની જેવો આમ ના ખબર પડતી હોય કોકના ભાઈને બતાડી જેવો.
હા, ભણેલા નહોતા જવાનું.
હવે આધુનિક યુગ આવી ગયો. વાત સાચી છે.
તમે દર મહિને ભરો ને મીટર બિલ તો તમે ઓછા પૈસા પડે.
હા,
તો ત્રણ ચાર મીટર બિલ ભેળો થાય એટલે પૈસા વધારે પડે.
વાત સાચી છે.
એટલે આ વિડીયાના માધ્યમથી એમ કહેવા માંગે છે.
પૈસા પડે ને વળી દડે ભરવાનું થાય વાત કરે.
વાત હશે. એટલે આ વિડીયાથી એમ કહેવા માંગે છે કે ફોનનો મેસેજ જોતા રહેવું અને ટેમસર દર મહિને બિલ ભરી દેવું, ભરતા રહેવું.
લાઇટ બિલ ભરતા રહેવું. હા, અંધારામાં તમારે ના રહેવું પડે.
જય માતા. હા માતા, જય માતા.
જય માતાજી.